જય માતાજી મારા વાલા મિત્રો, હું છું સંજય વાઘેલા. ભાઈ, આજના વિડીયોમાં તમને એક મહત્ત્વની વાત શીખવવાનો છું. બહુ મસ્ત વાતો શીખવી, મોટિવેશન સ્પીકર તરીકે નહીં પણ એક સામાન્ય માણસ તરીકે તમને આજે હું નાની બાબતો એવી મસ્ત શીખવાડવા માગું છું. વિડીયોને પૂરો જોજો ભાઈ, પૂરો જોજો, કારણ કે આજના વિડીયોમાં આખી જિંદગી તમારી સુધરી જવાની છે, આખી જિંદગી તમારી લાઈફ ચેન્જ થઈ જશે એવા હું શબ્દ બોલું છું. અને જે શબ્દ બોલું છું એ એક પોલીસ ડિપાર્ટમેન્ટમાં માણસ, એક પોલીસ ડિપાર્ટમેન્ટે બોલેલા આ શબ્દો છે, એટલા માટે કહું છું, એટલા મસ્ત શબ્દો છે મિત્રો, તમે જિંદગીમાં બહુ આગળ વધી જશો. અને મેં ટોપિક કદાચ જોયું તમે હશે કે ટોપિકની અંદર લખ્યું કે તમારી જાત પર વિશ્વાસ રાખજો, બરાબર, તો તમે અવશ્ય સફળ થશો. આ એક ટોપિક એમને જ બોલેલા શબ્દો છે, એટલા માટે મેં એ આગળ ટોપિકમાં જ મૂકી દીધા છે મિત્રો. તો આજના વિડીયો આ પૂરો જોજો અને મસ્ત, અને વિડીયો યાર પસંદ આવે તો લાઇક કરી લેજો, ચેનલ નવા મિત્રો આવેલા હોય સબસ્ક્રાઈબ કરી લેજો, બરાબર છે. તો આજનો વિડીયોમાં આપણે વાત કરવાની કે સફળ જિંદગીમાં કઈ રીતે થવું, કઈ રીતે સફળ થશો તમે લાઈફમાં. તો જિંદગીમાં સફળ થવા માટે મિત્રો મારા ખ્યાલથી અને પેલા આપણા સાહેબના ખ્યાલથી, આપણા પોલીસ ડિપાર્ટમેન્ટના ખ્યાલથી જે શબ્દો સાહેબ બોલ્યા હતા એટલા મસ્ત મેં સાંભળ્યા છે અને મને ગમ્યા એ શબ્દો કે લાગ્યું કે ના, આ શબ્દો આપણે મારી સબસ્ક્રાઈબરો, મારી આપણે ઓડિયન્સ લગી આપણે પહોંચાડવા જોઈએ. તો આપણે આ સાહેબ બોલેલા જે શબ્દો હું તમને કહું છું કે શબ્દો સાહેબ એવા કહેલા કે તમે જે ઠાણી લો, તમે જે તમારે જે કરવું છે તો તમારે પોતાના પર ભરોસો રાખો, પોતાના પર વિશ્વાસ રાખવો પડશે. પહેલાં મેળવતો જો પોતાની જાત પર તમને ભરોસો નહીં હોય તો તમે જિંદગીમાં કંઈ નહીં કરી શકો. પોતાની જાત પર ભરોસો હોવો જોઈએ. આ એક પહેલાં પહેલાં શબ્દો છે પોતાની જાત વિશે. જો મારા વિશે તમને કહું કે મેં આ સાહેબના ઘણા બધા ફોલો કરું છું એમને, તો એમની વાતો પર હું ઘણું બધું ફોલો કરું છું. તો મેં જે ઘડીએ મારે આ સમસ્યા હતી, તમને કદાચ મેં પહેલાં બી વિડીયોમાં કહ્યું કે ઈપીએફઓની હતી, જે ઘડીએ મને ઘણા લોકોએ નેગેટિવ કે મારું નામ તો સંજય વાઘેલા છે, ઈપીએફઓ મારું નામ અશોક પરમાર કરી દેવામાં આવ્યું. તે ઘડીએ ઘણા જે અમારા બીજા સાહેબો હોય જે મને મળતા હતા, એમણે એવું મને કહેલું કે ભાઈ આ તારા પૈસા તને કદી નથી મળવાના, તું આની પાછળ ના પડીશ, તું કદી સફળ નહીં થો. પણ મેં સાલ છોડ્યો નહીં, આજે હું સફળ છું, મારા બે લાખ ત્રીસ હજાર રૂપિયા મને મળી ગયા હતા, બરાબર. તો એ વસ્તુ બરાબર રહી કે જે વસ્તુ પાછળ પડી જાય એને છોડવાનું નથી સફળ જીવનમાં થવા માટે, બરાબર છે. બીજું, તમારી જાત પર ભરોસો રાખો, એવું એ તો વાત થઈ. હવે આ સાહેબે એવું કહ્યું છે કે ત્રણ વ યાદ રાખો. એ એ સાહેબ દરેક વિડીયોમાં કહે છે કે ત્રણ વ. હવે ત્રણ વ કયા, ધ્યાનથી સાંભળજો. વટ, વ્યસન અને વતન, આ ત્રણ શબ્દો કહેલા એમને.
વટ એટલે વટ એટલે એવું ને, વટ એટલે કે આપણા દરબારનો વટ, રોણો રોણાના રીતે એમણે સાહેબે એ જ રીતે કહેલું. અનુકૂળ કે રોણો રોણાના રીતે હું ના હું રાજપૂત છું, ક્ષત્રિય દરીવાર છું, ઝુકે કે નહીં સાલા, એવું નહીં. વટ વટ એટલે કે આપણે આપણી ફેમિલી પ્રત્યે પ્રેમભાવ રાખવાનો અને એ રીતનો વટ રાખવાનો કે મારી જે પહેલી સેલેરી આવશે એ હું મારી મમ્મીને એ એ સેલેરીથી કોઈક સોનાની ચેન લઈ આવીશ, કાં તો મમ્મી માટે કંઈક બીજું કંઈ ગમે તે, કાં તો પોતાના ભાઈ માટે કંઈક નવું નવું કરીશ. આ વટ હોવો જોઈએ પોતાની ફેમિલી માટે કરવાનો. મોડી લઈએ પણ ઓડી લઈએ, એ સાહેબ એવું કહેતા હતા. મારું વસ્તુ અલગ છે, જે મેં યુટ્યુબને કહી દીધું છે, ભલે મોડું મોનેટાઈઝ થાય પણ આપણે સક્સેસ થઈને જ રહીશું, એવું છે આપણું કામ. તો મેં પાછળ પડી ગયો છું યુટ્યુબને કે જો લગી હું સક્સેસ નહીં થઉં તો લગી નહીં છોડું, જે થવું થાય, ગમે એટલા વિડીયો ફરી નાખવાના થાય યુટ્યુબની અંદર, આપણે પાછા પડવાના નથી. આ એક મારો સિદ્ધાંત છે પાછો. બીજું વતન. જો મિત્રો વતનમાં એવું છે કે વતન તમે નહીં છોડો ને, વતન કોઈ બી મોટા મહાપુરુષો કાં તો કોઈ પણ આદિકાળથી ગમે જ્યારથી મોટા પુરુષ આદિકાળની વાત ઉઠાવી, ઇતિહાસ ઉપાડીને લઈ લો, કોઈ પણ જગ્યાની વસ્તુ ગમે તે રીતે તમે સર્ચ કરીને જોઈ લો. આપણે શ્રી રામને જોઈ લો, કદાચ રામ વનવાસ ના ગયા હોત તો એ સાહેબ કહેતા કે રામ વનવાસ ના ગયા હોત તો આપણે કદાચ રામ ના મળ્યા હોત, આ રામાયણ ના બની હોત. જો કૃષ્ણ કૃષ્ણ ભગવાનનું જોઈ લો, જન્મતાની માતે કાનુડા પ્રવાસ ચાલુ થઈ ગયો એમને, બરાબર છે, મથુરાથી એને, બરાબર. તો એ રીતે બધાને પ્રવાસ પ્રવાસ દરમિયાન જે થાય છે વતન, વતન જે ઘડે છોડો તે ઘડે તમે સક્સેસ બનો છો. આપણે માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની દાખલો જોઈ લો મિત્રો. વડાપ્રધાન કિન્નારને બધે રહી આવ્યા, બરાબર છે, બહાર ફર્યા કેટલું બધું, તો વતન એમને છોડ્યું ત્યાં એ સક્સેસ થયા. મોટા મોટા કલાકારો સલમાન ખાન છે, અમીર ખાન છે, કોઈ પણ મોટા સંજય દત્ત છે, કોઈ પણ હીરોને ઉઠાવીને જોઈ લો, એ ઘર વતન છોડ્યું છે ને એ તારે સક્સેસ થયેલા છે. તો મિત્રો આ એક વતન છોડવાની વાત. વતન એટલે હબુજું છોડવાનું નથી કહેતો, તમારા કમ્ફર્ટ ઝોન માટે લેવું છે, બરાબર છે. તમારું વતન તો તમારું યાદ રહે, પણ તમારે કંઈક કરવા માટે બહાર જવાનું છે, કંઈક સક્સેસ થવા માટે પેલું કરવાનું છે, બરાબર. અને વ્યસન, વ્યસનનો તો હું બહુ જ કહું છું મિત્રો કે જેની પાછળ વ્યસન પડી જાય ને પથારી ફરી જાય, એની લાઈફ પકડી જાય, એની જિંદગી કરોડો અજબો રૂપિયા હોય તો એના રોડ કરોડપતિ હોય રોડપતિ બની જાય, બરાબર છે. એ આ વ્યસન કરાવે છે, બહુ ડેન્જર વસ્તુ છે વ્યસન. હું વ્યસનનો વિરોધી પાક્કો છું, કારણ કે હું તમે તમે જોડા જોતા હશે મારા વ્યસન વિશે ઘણા બધા વિડીયો આવતા હશે, કદાચ તમે જોયા હોય તો યુટ્યુબની અંદર જોશો, અને જો ભાઈ ફેસબુક પર હોય તો આ મિત્રો ફોલો કરી લેજો. અને ફેસબુકમાં ઉપર મેં પહેલાં મેં લિંક મૂકેલી છે યુટ્યુબની, એમાં જઈને તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને મારા વિડીયો જોઈ શકો છો. અને બીજું એવું કહું છું કે આ વ્યસન વિશે કોઈ પણ વસ્તુ હોય, તમે એનો અતિશય ઉપયોગ કરો ને અને વસ્તુ તમને કંટ્રોલ કરવા લાગે ને તો વસ્તુ બનીને વ્યસન બની જાય છે. ધારો કે મોબાઈલ, મોબાઈલનો અતિશય ઉપયોગ કરો, મને મોબાઈલ વગર ચાલે જ નહીં, તો પછી શું થાય? મોબાઈલ એક વ્યસન થઈ જાય. એવી રીતે આ દારૂ, આ દારૂ તમે વ્યસન, દારૂ ગુટખા, પહેલાં કોઈ પણ ફ્રેન્ડ હશે જોજો, બે દોણા ખાને લે, બે દોણા ખાને, એ બે દોણા આજે તમે બે દોણા ખાશો, હા, પિચકારી બિચકારી મારશો, એ બીજા ચાર દોણા આપશે, એમ કરતાં કરતાં અડધી હાલશે, એમ કરતાં કરતાં આખી, પછી ખાતો થઈ જશે આવો, એટલે પેલાને લઈ આવશે એકબીજાને ફરી. આ રીતે વ્યસનની આદત પડી જતી હોય છે. વસ્તુ થોડી ખાધી તે ઘડીએ તમને એ કંટ્રોલ નથી કરતી, પણ જે ઘડીએ તમે વધારે ખાધી ને એ તમને કંટ્રોલ કરવા લાગીશ વિમલ, પછી તમારે એને ખરીદવાની. પહેલાં તો તમને પહેલાં મફત હાલતા હતા, હવે તમારે પોતે પૈસે ખરીદ. તે ઘડીએ તમને કોઈ ખાનાર ખવડાવનાર નહીં આવે, જે ઘડીએ તમે ખાતા શીખી જશો તે ઘડીએ તમને કોઈ ખવડાવનાર નહીં મળે, તમને તમારે પોતે ખરીદીને ખાવી પડશે દાડાની પાંચ છ જે ખાતા હોય. પણ ભાઈઓ એટલું જ કહું, ભાઈઓ અને બહેનો જે હોય ભાઈ, જેટલા વ્યસન કરે છે એમને બધાને કહું છું કે આ વસ્તુ જો કોઈ પણ વ્યસન કરતા હોય, દારૂ, સિગરેટ, બીડી, અડધી ડ્રગ્સ બગ્સ જે હોય, તમે આ વસ્તુને છોડી દેશો તો જિંદગીમાં ઘણું બધું પામી લેશો. સો ટકાની વસ્તુ છે, બરાબર છે. તો મિત્રો આ ત્રણ મેં કહ્યા, બરાબર. પેલું એમની એક નાનકડી બીજી વસ્તુ, લોકો ડિસિપ્લિનની વાત કરે છે કે ડિસિપ્લિન એટલે આમ સંજય વાઘેલા અત્યારે હું આમ ટાઈટ બેઠો છું, આ ડિસિપ્લિન ના કહેવાય. આ ડિસિપ્લિન હું ટાઈટ પહેરું, આમ ટાઈટ કરું છું, આમ કસરત કરું, બરાબર, આ બધું આપણા શરીરને ફિટ રાખવા માટેની વસ્તુ છે, બરાબર છે. ડિસિપ્લિન કોને કહેવાય? ડિસિપ્લિન એટલે સવારે લાગે તો એલાર્મ તમે છ વાગ્યાનું મૂક્યું, છ વાગ્યાનું મૂક્યું એટલે સાડા છ ફરી તમારી મમ્મી એમ ના કે ભાઈ ભાઈ મગન ઉઠ, આવું મમ્મી ના કહેવી જોઈએ. મમ્મી કે પહેલાં ઉઠી જવું જોઈએ છ વાગે, એને ડિસિપ્લિન કહેવાય. ડિસિપ્લિન એટલે તમે ચાર કલાક વાંચવાનું છે, કાલે એક્ઝામમાં માર્ચ મહિનો ચાલે છે ભાઈ, કાલે વાંચવાનું છે મારે, તો પછી તમે વાંચવા બેસી ગયા ભાઈ એમ કે ભાઈબંધનો બર્થડે છે, ફોન આવે છે, તે ઘડીએ બર્થડેને જે છોડવા તૈયાર હોય એને ડિસિપ્લિન કહેવાય કે મારે ના, મારે સક્સેસ થવાનું છે, મારે જિંદગીમાં આગળ વધવાનું છે, બર્થડે તો આવતા રહેશે, મારી એક્ઝામ નહીં આવે. તો એક્ઝામના લઈને જે કમ્પ્લીટ આમ સ્થિરતા છે એને ડિસિપ્લિન કહેવાય મિત્રો. આ રીતે ડિસિપ્લિનનો અર્થ થાય છે. પણ આપણે વસ્તુ આખી ડિસિપ્લિનની અલગ કરી નાખી છે. વટની વાત કરી, વટ, હું ક્ષત્રિય છું, હું આમ છું તેમ છું. વટ રાખવાનો વાંધો નથી, મેં તમને પહેલાં કહ્યું વટ રાખો કે ના, હું ઘર બનાવું એટલે પહેલો ઘર જેવું બનાવું, બનાવી દીધું, ગમે તેમ કરીને બનાવી દો અને સક્સેસ થઈને બનાવવું, તે ઘડીએ પહેલાં મમ્મીને પ્રવેશ કરાવો, ગૃહ પ્રવેશ, તો મમ્મીને લાગે કે ના, મારા છોકરે વટ રાખ્યો છે મારો, આ વટ હોવું જોઈએ.
તો મિત્રો, આટલી વસ્તુઓ તમને મેં કહી, એને તમને કયું શીખવાનું મને કેવું લાગે છે, આ બધું મને કમેન્ટની અંદર જણાવજો. કમેન્ટો કરવાનું ના રહેતા અને વિડીયો પસંદ આવે તો ભાઈ લાઇક કરી લેજો. જીવનમાં જો ઘણું બધું શીખવાનું છે, શીખવાડવાનું છે ઘણું. મારા જીવનમાં તો બધું બહુ મળ્યું છે. જો બધું કહેવા રહીશ ને તો આખી પેલો આખો વિડીયો પતી જશે કલાક બે કલાક, પણ હું બંધ થઈશ નહીં. તો ઘણું બધું ફરી કહેવાનું છું ડિસિપ્લિન વિશે અને મોટિવેશન મોટિવેશન વિશે તમને ઘણું બધું શીખવાડવાનું છું, ફરી કહેવાનું છું, પણ અત્યારે આપણી જોડે એટલો બધો ટાઈમ નથી. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, તે લગી મળીએ, bye bye, tata, see you, જય માતાજી, જય શ્રી કૃષ્ણમાં, જય ખુખાર મેલડી, હરિઓમ.